જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે વરિષ્ઠ પત્રકાર naresh thakkar સર જોડાઈ ગયા છે અત્યારે ભરૂચથી. આજે વાત કરવાની છે ચૈતર વસાવાની, કારણ કે ફાઇનલી એવું કહી શકાય કે ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે અને ચૈતર વસાવા લગભગ સિત્તેર એક દિવસથી જેલની અંદર હતા અને ચૈતર વસાવા માટે એવું કહેવાતું હતું કે લગભગ એમના માટે કદાચ નવરાત્રી અને દિવાળી એ બંને પણ જેલમાં જઈ શકતી હતી સર, કારણ કે ચર્ચા તો એવી જ ચાલતી હતી કે ચૈતર વસાવાને છોડવા નથી માંગતી સરકાર, આમ આદમી પાર્ટી એવો સતત આરોપ લગાવતી હતી. પણ આજે કોર્ટે એમને જામીન આપી દીધા છે, શરતી જામીન છે, dediyapada માં પગ નથી મૂકવાનો ચૈતર વસાવાએ.
ગોપીબેન, કોઈ પણ કોર્ટ આજીવન તો કોઈકને આખરી સજા સિવાય કોઈ જેલમાં રાખી નથી શકતી, અને જે કંઈ ગુનો ચૈતર વસાવા પર મુકાયેલો એ કેટલો ગંભીર છે, કેટલો ગંભીર સાબિત થશે એ કોર્ટનો વિષય હતો.
હમ
એમાં રાજકારણ તો ક્યાંક ને ક્યાંક હતું જ. આપ પાર્ટી કહેતી હોય તો એ એનું પોલિટિક્સ હતું, ભારતીય જનતા પાર્ટીએ આક્ષેપ કર્યો તો એ એનું પોલિટિક્સ હતું. આ બધી જ ગેમમાં ક્યાંક ને ક્યાંક મહત્વનું હતું તો એ રાજકારણ હતું, અને એ રાજકારણને કારણે જે કંઈ બન્યું એમાં આપણે જે હંમેશા વાત કરતા આવ્યા એ પ્રમાણે એડવાન્ટેજ તો ચૈતર વસાવાના ખોળામાં જ જાય છે, એના ખાનામાં જ જાય છે. ચૈતર વસાવા સિત્તેર દિવસે છૂટ્યો, છૂટ્યો તો ખરો, ભલે એને dediyapada માં જવાનું નથી, પણ dediyapada ના પ્રશ્નો રજૂ કરતા એને કોઈ રોકી શકશે? અને આપની અંદર હવે એ આપ બરોડા બેઠા બેઠા સુરત, વલસાડ, વાપી, ગમે ત્યાં એને જ્યાં જવું હશે ત્યાં આપના એક ધારાસભ્ય તરીકે, dediyapada ના ધારાસભ્ય તરીકે તો ચૈતર વસાવા માટે આખું ગુજરાત ખુલ્લું છે, જશે. હા, કેટલાક બોલવા પર પણ પ્રતિબંધ અથવા તો મર્યાદા એ બતાવશે, પણ સો વાતની એક વાત એ છે કે સિત્તેર દિવસ જેલમાં મોકલવાથી ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો?
હમ
ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી એવી હતી કે એને જેલમાં રાખો, પણ એ તો કેજરીવાલ માટે પણ હતી બેન. બધા ઘણા નેતાઓ દિલ્હી કક્ષાના એવા હતા કે જેને જેલમાં મોકલવામાં આવ્યા હતા. અને છેવટે આપણે જે ચર્ચા હંમેશા કરતા રહ્યા, મેં બહુ પહેલેથી કીધેલું કે dediyapada ની કોર્ટમાંથી નહીં છૂટે, આગળની કોર્ટોમાંથી નહીં છૂટે, પણ હાઈકોર્ટમાં એના છૂટવાના ચાન્સીસ બ્રાઇટ છે, ઉજળા છે. કારણ કે જે કંઈ કલમો લાગી છે, જે કંઈ દલીલો થઈ છે, એની આખો ચૈતર વસાવાનો ગુનાહિત ઇતિહાસ મૂકી દેવામાં આવ્યો. પણ નામદાર કોર્ટ હોય ત્યારે એ તો પલ્લા સરખા જ રાખે, એને તો આંખે પાટો બાંધ્યો છે અને ન્યાય ન્યાયિક રીતે કરતું હોય છે. આની અંદર બી છેલ્લે ચૈતર વસાવાને તો જામીન મળ્યા, અહીં ના મળ્યા હોત બેન તો કદાચ દસ દિવસ વીસ દિવસ આપે જે ગણતરી કીધી કે મૂક્યું, અનુમાન કરેલું કે નવરાત્રી પણ જેલમાં જશે, એને દિવાળી પણ જેલમાં જશે. પણ જો નવરાત્રી ને દિવાળી પણ ચૈતર વસાવાએ જેલમાં કાઢી હોત તો એના માટે તો એ પણ ફાયદો જ હતો. એમણે તો બજારમાં કહેવાનું જ હતું.
હમ
અને ખરેખર એવું થયું છે કે ક્યાંક પત્રકારો બી અવલોકન કરે છે, વિશ્લેષણ કરે છે અને કહે છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પક્ષે કાચું કપાયું હતું. એસપીની બદલી થઈ, કલેક્ટરની બદલી થઈ, કેમ થઈ?
હમ
ચૈતર ખોટો હતો? ચૈતર ચૈતર વસાવા જો સાચા હતા તો એમને આ અધિકારીઓની શિક્ષા કેમ કરવી પડી સરકારે? સરકારે ક્યાંક કંઈક કરવા જોઈએ. કીધું કે ઇવન આદિવાસી સમાજમાં પણ ગોપીબેન ચૈતર વસાવાની ધરપકડના બહુ ઘેરા પ્રત્યાઘાત પડ્યા અને એ એની અંદર ત્યાર પછીના આંદોલન થયા થયા આદિવાસીઓની એકજૂટતા જોઈ, એમની એક લાગણી પ્રબળ બનતી ગઈ કે ભાઈ ભારતીય જનતા પાર્ટી આદિવાસીઓની વિરોધી પાર્ટી છે. અત્યારના સંજોગોમાં અનુમાન કરી શકાય કે ચૈતર વસાવાની લોકપ્રિયતાનો ગ્રાફ કઢાવો, સરકાર કરાવે, સરકારે કઢાવી બી હશે. સરકારની પાસે પોતાનું ઇન્ટેલિજન્સ બ્યુરો છે, પક્ષનું છે, સરકારી છે, તો એમાંથી એને તો બધા જ એ મળતા જ હોય છે કે ભાઈ કેટલું કોને નુકસાન થયું, કોને ફાયદો થયો.
હમ
તો ચૈતર વસાવા પ્રોફિટમાં જ રહ્યો, ફાયદામાં જ રહ્યો, રાજકીય ફાયદામાં રહ્યો. ભલે એને કદાચ જેલમાં રહેવું પડ્યું, પણ એવું તો કોણ નથી રહ્યું? આદિવાસી સમાજના ઘણા બધા નેતાઓ રહ્યા છે, બિન આદિવાસી નેતાઓ પણ જે આપમાં હતા કે કોંગ્રેસમાં હતા.
હમ
રાહુલ ગાંધીને બી જેલમાં રહેવું પડ્યું છે, નથી રહેવું પડ્યું એવું નથી. એમણે આઈડી નહીં એની અંદર પણ જવું પડે છે. આ તો હજુ સારું છે કે એક ક્રિમિનલ ફરિયાદો જ થઈ અને એમાં પણ કેટલા વિવાદ થયા. ચૈતર વસાવાના મુદ્દે ફરિયાદ કરનારા પણ કેટલાક તો જાહેરમાં જાણે નામદાર કોર્ટ એ જ છે એવું કહેવા માંડ્યા કે જો માફી માંગી લે તો શું થયેલો ગુનો નાબૂદ થઈ જાય, માફ થઈ જાય?
હમ
તો એમણે ફરિયાદ પાછી ખેંચી લેવા દે. આ આખું જે નૌટંકી થઈ, નાટક થયું, ષડયંત્ર જે કંઈ કહો કે ચાલ જે કંઈ કહો, એ ધીમે ધીમે ખુલ્લી પડતી રહી. તો આ બધું કોના ફાયદામાં ગયું? લગભગ એવું જ હોય છે કે રાજકીય દબાણો થતા હોય છે અને રાજકીય દબાણ કરીને ધાર્યું કરાવવાની પેરવી હોય છે.
હા
પણ પાર્ટી દરેક વખતે એક સરખી સફળ નથી જતી. મહારાષ્ટ્રમાં ગઈ તો ગઈ, ગુજરાતમાં પણ એકસો ને આડત્રીસ પરથી એકસો ને એની પર ગયા, ભલે ગયા, ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, ઘણા જોડાયા, પણ ચૈતર વસાવા તો આજ દિન સુધી આટલી બધી એને પરેશાનીઓ ભોગવવા છતાં એ ભારતીય જનતા પાર્ટી તરફ ઊણો પડ્યો હોય એવી એક પણ નાનકડો ઈશારો ગુજરાતના મીડિયાને જોવા મળ્યો નથી. એટલી જ મજબૂતાઈથી, એટલી જ મક્કમતાથી એ આપની સાથે રહ્યો છે, આદિવાસી સમાજની સાથે રહ્યો છે. અને એ હવે આગામી ચૂંટણીમાં, આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે કે હા, પણ જે થયું પરિણામો આવ્યા, ભારતીય જનતા પાર્ટીમાં બી ડખા ઓછા છે, આંતરિક મતભેદો ઓછા છે. સાહેબ, મનસુખ વસાવાના સ્ટેટમેન્ટ જુઓ, મનસુખભાઈ સત્તાવીસ, અને ગોપીબેન આપને બી ખબર હશે કે ચૈતર વસાવા દૂરના સગામાં થાય છે, એમનો ભાણિયો કે ભત્રીજો એવું કંઈક છે.
હમ
હવે એ સંબંધોમાં બી એમણે ભારતીય જનતા પાર્ટીના આદિવાસી નેતાઓને પડકારવા પડ્યા, હોકારા કરવા પડ્યા, દેકારો કરવો પડ્યો, એમને યાદ કરાવવું પડ્યું કે ભારતીય જનતા પાર્ટી માટે આ બધું જે કંઈ થઈ રહ્યું છે એ આદિવાસી પટ્ટી પર નેગેટિવ ઇફેક્ટ આપે છે, તમારે પણ બહાર આવવું જોઈએ, તમારે પણ આદિવાસી સમાજમાં હરવું ફરવું જોઈએ, જે કંઈ સમાજ માટે કરવું જોઈએ, આ બધું કરવું પડ્યું. અને આ ચૈતર વસાવાની ધરપકડ બાદ બહાર આવ્યું. કેટલીક વાર તો પરોક્ષ રીતે જોવા જાવ તો એવું લાગી આવે કે મનસુખભાઈ પણ ખુશ નહોતા. એમણે ઘણી વાર જે વિધાનો આપ્યા એમાં પરોક્ષ, પ્રત્યક્ષ રીતે તો ન કહી શકે, કારણ કે પક્ષના શિસ્ત સંયમમાં હોય, પક્ષના આદેશથી કે પક્ષની ઈચ્છાથી જ થતું હોય, ત્યારે ચૈતર વસાવા માટે એ ખુલીને ના બોલી શકે.
હમ
પણ એણે સમાજની તરીકે એવું કીધું કે સમાજ માટે આ ખોટું છે, સમાજમાં પ્રત્યાઘાત ખોટા પડે છે. તો શું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાએથી કે ઉપરની કક્ષાએથી નહીં ખબર હોય? પણ મેં કીધું એમ કાચું કપાયું, જેણે પણ કાચું કાપ્યું એમાં ફાયદો કોને થયો?
હમ હમ
ચૈતર વસાવાને થયો. ચૈતર વસાવાના ગ્રુપમાંથી એક વસ્તુ આપણે માર્ક કર્યું કે છેલ્લા કેટલાક દિવસથી પછી આપ ઠંડુ પડ્યું હતું.
હમ
આંદોલનો, કેજરીવાલ આવ્યા, બધું કીધું, એમની સાથેની થઈ, પણ બરોડાની જે ઘટના પછી એમને વિધાનસભામાં હાજર રહેવા માટે પણ ત્રણ દિવસની શરતી જામીન મળ્યા હતા. અને એ જ બતાવતા હતા કે કંઈક ન્યાયિક રીતે કેસ એટલો બધો મજબૂત નથી અને કદાચ આગળ જાય, સુપ્રીમ સુધી જાય, કારણ કે આપની કક્ષાએ તો રાષ્ટ્ર કક્ષાએ પણ એ લોકોએ તૈયારીઓ કરેલી અને દિલ્હીથી આવીને વકીલ પણ એની સાથે ઉભા રહ્યા.
હમ
ગોપાલ ઇટાલિયા ઇનફ હતા, પણ છતાં પણ અને ગોપાલ ઇટાલિયાએ પૂરા રસ સાથે, અને અત્યારે ગોપીબેન નોંધ લેવી પડે કે ગુજરાતની અંદર ગોપાલ ઇટાલિયાનું વ્યક્તિગત પણ મહત્વ એટલું વધતું જાય છે કે ભારતીય જનતા પાર્ટી હવે એને ખાસ ગણિત ગણિતમાં મૂકવો પડે, ગણતરીમાં લેવો પડે. એની લોકપ્રિયતા દિવસે દિવસે વધતી જાય છે. અત્યાર સુધી એવું હતું કે ચૈતર વસાવાની લોકપ્રિયતા એક ધારાસભ્ય તરીકે ગુજરાતમાં સારી ચારે તરફ ફેલાઈ, કે આદિવાસી મસીહા બનવા તરફની એની જે દોડ હતી, જે સ્પર્ધામાં હતી, એ આગળ હતો. એમણે ચૈતર વસાવાએ છોટુભાઈ વસાવાને પાછળ છોડી દીધા, મનસુખભાઈ વસાવાને બી થોડા ઘણા અંશે બેકફૂટ કર્યા, બેક સ્ટેપ કર્યા અને ચૈતર વસાવા આગળ વધ્યો. એટલે આ આખો જે ધરપકડનો ખેલ, અને છેવટે તો છૂટવાનું છે, આજે નહીં કાલે, વર્ષે, છ મહિને, બાર મહિને, પાંચ વર્ષે, બે વર્ષે, એ કંઈક એને આજીવન કોઈને એવી રીતે બંધનમાં નથી રાખી શકતા, અને લોકશાહી દેશમાં તો નહીં. અને તે પણ જ્યારે આપણી ન્યાયિક પ્રણાલિકા છે, સિસ્ટમ છે, એની જે છે એ તો જીવંત છે હજુ સુધી, એ આશાસ્પદ છે અને ન્યાય મળે છે.
હમ
મોટા મોટા નેતાઓને મળે તો ચૈતર વસાવાને બી મળે, અને ચૈતર વસાવા છેવટે છૂટ્યા. હવે જોવાનું એટલું રહે છે કે એમનું જોશ, જુસ્સો અને એમનો આદિવાસીઓ પ્રત્યેનો અભિગમ કેટલો વધારે મજબૂત બને છે, આપને કેટલું મજબૂત કરે છે.
હમ
કારણ કે હવે આપે ગુજરાતમાં સક્રિય થવું પડશે, પ્રજાની અપેક્ષા પણ છે. તમે સર્વે જોતા જજો, સર્વેની અંદર સાહેબ આશ્ચર્યજનક રીતે અમે તો જોઈએ છે, આપણે જોઈએ કે કોઈક એની અંદર તો આપને કોંગ્રેસ કરતા વધારે કંઈક અંશે લોકપ્રિયતા હાંસલ થઈ રહી છે. માત્ર વિસાવદર વાળી થશે, વિસાવદર વાળી થશે એ એક વાક્યોથી કશું નથી થતું. ચાલશે તો ચૈતર જ કીધેલું ને ચૈતર ચાલ્યો બી ખરો. ચૈતર વસાવા જીત્યા નહીં પણ જીતની લગભગ નજીક પહોંચી ગયા. અને હવે આવનારી લોકસભા માટે તો ચૈતર વસાવા જ હોટ ફેવરિટ અને સંભવિત વિજેતા તરીકે સ્થાપિત થઈ જાય તો જરાય આશ્ચર્ય આશ્ચર્યજનક ન કહેવાય, નવાઈની વાત ન કહેવાય.
હમ
આ પરિસ્થિતિ ચૈતર વસાવા માટે આ જેલ યાત્રા સિત્તેર દિવસ પછીની છે.
પણ સર, અહીંયા સવાલ ઉભો થઈ રહ્યો છે કે જે રીતે આ આખી ઘટના ઘટી અને એમાં પણ સંજય વસાવા એવું કીધું કે ચૈતર વસાવા માફી માંગી લે તો અમે કેસ પાછો ખેંચી લઈએ. આની આદિવાસીઓ ઇમ્પેક્ટ ગઈ.
બેન, એ તો મેં આગળ કહ્યું તમને કે કેસ કરનારો એવું કે માફી માંગી લઈએ, માફી માંગવાથી ગુના નાબૂદ થઈ જાય, ગુના એબોલિશ થઈ જાય, ગુનો ગુનો નથી રહેતો.
હમ
અને તે પણ એક વ્યક્તિ પાસે હા સમાધાન થાય, સમાધાનની પ્રક્રિયા હોય તો નામદાર કોર્ટ સ્વીકારતી પણ હોય છે. પણ જ્યારે એ તરત જ આ ઘટનાના પંદર દાડા વીસ દિવસ પછી જ કદાચ આ સ્ટેટમેન્ટ આવ્યું હતું ફરિયાદીનું, અને એ બધાએ ઉલટું ચૈતર વસાવાને ફાયદો કર્યો. એવું સાબિત થયું કે ભારતીય જનતા પાર્ટીમાં આ ઉતાવળે ભરાયેલું પગલું છે કે થોડું અન્યાયી પગલું છે.
હમ
ગમે તેમ ફરિયાદી જાતે બોલતો થઈ જાય છે કે માફી માંગી લે. હવે ગ્લાસ મારવો, ગ્લાસ ફૂટ્યો કે નહીં તે નથી ખબર સાહેબ, સીસીટીવીના કોઈ ફૂટેજ નથી, પ્રત્યક્ષદર્શી જે કંઈ પુરાવા છે તે તો ફરિયાદી જાતે છે, એકાદ બે કોઈ કર્મચારી અધિકારી કે કોઈ હોઈ શકે, પણ એ આટલી પ્રક્રિયા પર અને આપે બૂમાબૂમ ના કરી, થોબાડો ના મચાવ્યો કે આને છૂટ મળી ગઈ. સૌરાષ્ટ્રમાં બનતી દુર્ઘટનાઓ, ઘટનાઓ, હત્યાની કોશિશો અને એમાં જામીન પર છૂટી જવું, એ બધી પ્રક્રિયામાં જામીન મળે.
હમ
પણ આ એક નાનકડી ઘટનામાં આદિવાસી સમાજ બેન ફરી એકવાર કહી દઉં, હવે અબૂધ નથી રહ્યો, હવે શિક્ષિત બન્યો છે, જાગૃત બન્યો છે.
હમ
અને આ લોકોને જગાડવા માટે પરોક્ષ રીતે ક્યારેક સરકાર, રાજકીય પક્ષો જ કારણભૂત બને છે. ભાજપ કારણભૂત બન્યું. ભાજપના મનસુખભાઈ બી ઉપર રજૂઆત કરવી જોઈતી હતી, કાં તો પછી એવું બન્યું બેન કે મનસુખભાઈનું ઉપર કોઈ માનતું નથી.
એમને કોઈ ગણકારતું નહીં.
હમ
મનસુખભાઈએ કહેવું જોઈએ કે જો ચૈતરને આપણે આ રીતે જેલમાં મૂકશું તો એને લોકપ્રિય લોકપ્રિયતા વધવા માટેના કારણો હોય છે. પ્રજા માટે અવાજ રજૂ કરવો, એણે કેટલા બધા પ્રશ્નો રજૂ કર્યા. હજુ પણ ખબર નહીં કે વિધાનસભામાં એણે કેટલો અવાજ કર્યો, પણ એને બી એવું હતું કે મારે મર્યાદામાં રહી અને એકવાર આ જેલમાંથી છૂટવાનું તો છે જ, અને છેવટે એ જેલમાંથી છૂટ્યા છે.
હમ
હવે એણે આખા આદિવાસી સમાજ, ચાલો dediyapada માં એને પ્રતિબંધ છે, dediyapada માં નહીં આવી શકે, પણ dediyapada ના અસંખ્ય લોકો ચૈતર વસાવા પાસે તો જઈ શકશે. અને ચૈતરની ચૈતરનું કર્તવ્ય બી વધ્યું છે, જવાબદારીઓ પણ વધી છે. અને આપણે જે ચૈતર વસાવાને જોયો છે, ચૈતર વસાવા ખાલી માત્ર યુટ્યુબ મીડિયાથી કે એનાથી મોટો થયેલો નથી સાહેબ, એણે ગ્રાઉન્ડ ઉપર કામ કરીને સાબિત કર્યું છે. બધા જ કહે છે ચૈતર વસાવા માટે પ્રિન્ટ મીડિયા હોય કે વિઝ્યુઅલ મીડિયા હોય કે હા, જે લોકોને જાણી બુઝીને રસ નથી લેવો ને નથી લેતા તે વાત જુદી છે, પણ વાસ્તવિક ગ્રાઉન્ડમાં શું છે? આપણે જો ગ્રાઉન્ડમાં જઈને અભ્યાસ કરીએ, મેં જોયું છે મારી નજરે કે ચૈતર વસાવા ભરૂચમાં આવે તો ભરૂચમાં બી કેટલાક આદિવાસી યુવાનો એને પગે પડે છે, એને હગ કરે છે, એને ગળે લગાવે છે.
હમ
એની લોકપ્રિયતાનું માપદંડ છે. બેન, મારું મૂલ્યાંકન એવું કહે છે, જરૂરી નથી કે શત પ્રતિશત સાચું હોય, પણ હવેના કોઈ ઇલેક્શન આવે કે કોઈ હોય તો એમાં ચૈતર વસાવાને બિન આદિવાસી મતો પણ જે અન્ય કાસ્ટના હોય તો એ ચૈતર તરફ ઢળી શકે છે. ચૈતર તરફ એમનું માન સન્માન વધ્યું છે, એનું કામ કેવું થાય છે એના પ્રમાણે એનું ભવિષ્ય ઓર મજબૂત બનશે. એટલે ચૈતર વસાવાને તો આ જે કંઈ બનતું આવ્યું છે શરૂઆતથી લઈને આજ દિન સુધીનું આ છેલ્લા એનું જેલમાં જેલ મુક્ત થવું પણ એ એની લોકપ્રિયતામાં વધારો જ કરશે. સાબિત થઈ ગયું કે કોર્ટ એને બહુ એ નથી કરી શકી, આગળ એક્સટેન્ડ નથી કરી શકી, એને જામીન માટે સુપ્રીમ સુધી દોડવું નથી પડ્યું. એ બધું શું? કારણ કે ક્યાંક તો એવું દેખાય ને કે ચૈતર વસાવા સાચો હતો, ત્યાં એની પર આક્ષેપો ખોટા હતા. બેમાંથી કંઈક તો સાબિત થાય છે.
પણ સર, અહીંયા એ સમજવું છે કે જે રીતે ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા, અલગ અલગ કેસમાં આમ આદમી પાર્ટી સતત એવું કહી રહી હતી કે અન્ય લોકોને જામીન મળી જાય છે, ચૈતર વસાવાને જામીન નથી મળતા. ચૈતર વસાવા માટે આ લોકપ્રિયતાનો ગ્રાફ વધારવા માટેની વાત હતી કે પછી આદિવાસી ખરેખર એટલો ગુસ્સો છે?
આશ્ચર્ય તો એ છે ગોપીબેન કે આ કામ ભાજપ કરતું હતું, કારણ કે ભાજપે એને સરળતાથી જામીન મળવા દીધા નહીં એવું પ્રસ્થાપિત થાય કાયદાની ભાષામાં. સરકાર કોની? સરકારી વકીલ કોના?
એટલીસ્ટ એવું ન્યાયાલય પર આપણે જરાય એ નથી ઉઠાવતા, શંકા નથી ઉઠાવતા.
હમ
ન્યાયાલય ન્યુટ્રલ છે, નિષ્પક્ષ છે, પણ જે એને છોડવા કે છોડાવવા માટેની રજૂઆત કરવી, એની પર જે ગુનાઓ સાબિત કરવા કે એના માટેની દલીલ કરવી, બચાવ પક્ષે વકીલ થાય, જે આરોપી હોય, ગુનેગાર હોય, તો એ બધું તો સામસામે દાખલા દલીલો કોર્ટમાં ચાલે. અને ત્યાં સરકારે તો ધાર્યું હોત કે આને કેસને મોટો નથી બનવા દેવો, તો નીચલી અદાલતમાંથી પણ એને જામીન મળી શકતા હતા. સંભાવનાઓ બધી જ સરખી હતી, પણ સ્ટેપ ચડતા ગયા ચડતા ગયા અને એ ચડતા ગયા સ્ટેપની અંદર હવે જે તમે કીધું એવો મુદ્દો આવ્યો કે ભાજપ ઈચ્છતું હતું કે આપ ઈચ્છતું હતું.
હમ
આપ ઈચ્છે બહુ સ્વાભાવિક છે, આપની ઈચ્છા હોય કે આ જેટલું ખેંચાય એટલી લોકપ્રિયતા વધતી જાય અને એ થાય, બરાબર છે. પણ સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી બી એને ઢીલાસ છોડવી જોઈએ, કારણ કે એને એનું એ હોય કે ભાઈ ઢીલ છોડો અને એ વાતને પતાવો, તો આટલો મોટો હોબાળો, સિત્તેર દિવસ સુધીની જેલ યાત્રા અને એ ના થયું હોત. પણ આ તો એવું છે કે એક કહેવત છે, છોડ દે મુઝે જોર આતા હૈ. પેલી ખેંચ પકડની રમત રમતા હોય ત્યારે એવું કહે કે ના, તો પકડી રાખ, હું બહુ જુસ્સો કરીશ.
હમ
એવો આ ખેલ થયો, આખો ખેલ એ રીતે બન્યો. સરકારે કીધું કે આને લઈ જાઓ. હવે એ સરકાર કોણ એ બી ગુજરાતની પ્રજા તો સમજે છે, આપ પણ જાણતી હશે, કોંગ્રેસ બી જાણતું હશે ને ભાજપ બી જાણતું હશે. કોને રસ હતો ચૈતર વસાવાને જેલના સળિયામાં ગોંધી રાખીને કંઈક ફાયદા ઉઠાવવાનો રસ કોને હતો? જગજાહેર છે. અને એ લોકોને જસ મળ્યો કે નહીં એ તો આવનારા ઇલેક્શનો કહેશે. આપ એક જગ્યાએ મજબૂત હતું, બીજી જગ્યાએ મજબૂત થયું અને પાછું એ જે ચૈતર વસાવાની જગ્યા પર વિધાનસભાની બેઠક ઉપર મજબૂત હતું dediyapada માં, એ પાછું અત્યારે હવે એ વધારે મજબૂત થયું. એટલે ઇનડાયરેક્ટલી ઓલવેઝ હું તો કહેતો આવ્યો છું ને કહું છું કે ભાજપની થિંક ટેન્ક તો હશે જ, છે જ, પણ એ ભરૂચ જિલ્લામાં કોને પતાવી દેવા માંગે છે, કોના ભોગે પતાવી દેવા માંગે છે, એ બહુ મોટો રહસ્યનો વિષય છે.
હમ
અંદર અંદર આંતરિક ગઠબંધન છે કે આંતરિક જૂથબંધી છે, પણ એ ગઠબંધન હોય કે જૂથબંધી એ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં નથી ગોપીબેન. અને હું નથી માનતો કે અમિતભાઈ શાહની કક્ષાએ કે પ્રદેશના સી આર પાટીલ સાહેબની કક્ષાએ કે મુખ્યમંત્રી કક્ષાએ કે પ્રદેશના કોઈ પણ મોવડી સમક્ષ ભરૂચ જિલ્લાનું ભાજપ અજાણ નહીં હોય.
હમ
ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ, ઇવન ચૈતર વસાવા છોડો, આપણે તો ઓવરઓલ ભરૂચની પાંચ બેઠક, dediyapada ની બે ત્રણ બેઠક, બધાનું જ ઇક્વેશન અને પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી પાસે તો હશે જ. પણ ચૈતર વસાવાને ખાસ કરીને ઓલવેઝ પ્રિવિલેજ, અહીંયા ઇમ્પોર્ટન્સ એટલા માટે મળ્યું છે કારણ કે આ dediyapada વિસ્તાર છે એ મૂળભૂત આદિવાસી પટ્ટી હતી. છેલ્લા કેટલાક સમયથી ભારતીય જનતા પાર્ટીએ કબજો જમાવ્યો અને છેલ્લે ચૈતર વસાવા જીત્યા અને તે ભાજપની સામે મોટી બહુમતીના માર્જિન સાથે જીત્યા. લોકસભામાં ઉભા રહ્યા તો લોકસભામાં પણ એ બીજા ક્રમે અને થોડા પાંચ પચીસ ત્રીસ ચાલીસ હજાર મત જો આમ તેમ થયા હોત તો કદાચ એ સાંસદ હોત. પણ ચૈતર વસાવાને મોટા ભા મોટા ભાઈ બનાવ્યા તો હું તો એવું કહીશ કે થોડું ઘણું આપે એમને મહત્વ આપ્યું, ઇમ્પોર્ટન્સ આપ્યું કે આ યુવા નેતા છે અને ભવિષ્ય છે આદિવાસીઓનું. બીજી બાજુ કોંગ્રેસની પાસે કોઈ એટલા સક્રિય અને મજબૂત ઉમેદવારો નહોતા. ત્રીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ સક્ષમ આદિવાસી નેતા હતા અને એ મનસુખભાઈ હતા. એમને સાતમી વાર રિપીટ કર્યા. મનસુખભાઈ વસાવા માટે એનાલિસિસ કરવી જોઈએ બેન કે એમને આદિવાસી મતો કેટલા મળ્યા.
હમ
પણ મનસુખભાઈની જીત માટે મોટા ભાગના જે કંઈ વિશ્લેષકો છે એ સ્પષ્ટ કહે છે કે એમની એક ચુસ્ત મત બેંક છે, વોટ બેંક છે, અને તે અંકલેશ્વર, જંબુસર, આમોદ, વાગરા, ભરૂચ અને આ બધા જે કંઈ ભાજપના કમિટેડ વોટ છે એ બધાના માર્જિનને કારણે એટલું કાઢી નાખવો જોઈએ તો અઘરું છે. પણ ચૈતર વસાવા માટે ભવિષ્ય ઉજ્જવળ છે એટલું ફરી એકવાર આપણે ભવિષ્યવેતા તરીકે નહીં પણ રાજકીય વિશ્લેષક તરીકે પણ કહેવું જોઈએ કે જો હજુ પણ ભાજપ આવીને આવી ભૂલો કરતું રહ્યું, આવા ને આવા કોઈક પગલા લેતું રહ્યું, તો ચૈતર વસાવા અવશ્ય આદિવાસી મસીહા બની અને આદિવાસીઓના હૃદયની અંદર મજબૂત શાસન જમાવશે.
સર, એક છેલ્લો સવાલ પૂછી લઉં, અરુણ રાણાનું શું થશે હવે? કારણ કે જે રીતે લડ્યા.
બેન, આગલા એપિસોડમાં મેં વાત કરી હતી, અરુણસિંહ રાણા એ સહકારી ક્ષેત્રનો એક ધુરંધર નેતા હતો. એવી જ રીતે એ કોઓપરેટિવ બેંકમાં હતા. એવી રીતે ઘનશ્યામ પટેલ એ એમની સુગર અને આની અંદર એ પણ નેતા હતા. ડેરીની ડેરી પડી ભાંગેલી હતી, ઉપર લઈ ગયા. એમણે એમની દીર્ઘદ્રષ્ટિથી જે કંઈ કંઈ કર્યું. પણ બેન, પ્રતિષ્ઠાનો જંગ અને પૈસાનો જંગ ચાલતો હોય છે. બે ચૂંટણીની અંદર આ બેના એની અંદર આ જ વસ્તુ થયું કે ભાઈ બે સહકારી આગેવાનો લડ્યા, હું તને પાડી દઉં, તું મને પાડી દે.
હમ
અને ભારતીય જનતા પાર્ટીની અંદર બેન પ્રશ્ન એ છે કે શું ભાજપમાં કોઈ એવો સક્ષમ નેતા નહોતો કે જે અરુણસિંહને દબાવી શકે કે સમજાવી શકે? શું બીજો કોઈ એવો નેતા પ્રદેશ કક્ષાનો કે રાષ્ટ્ર કક્ષાનો નહોતો કે ઘનશ્યામ પટેલને કહી શકે કે ઘનશ્યામ સત્તર વર્ષ રાજ કર્યું, આપણે તો પંચોતેર વર્ષની અંદર અત્યારે લડવા પડ્યા છે બધા કે એમ માર્ગદર્શક મંડળમાં જતું રહ્યું.
હમ
તો આમાં કોઈ એવું મંડળ મંડળ આવતું નથી બેન. સત્તાની જેટલું હસ્તાંતરણ થતું રહે એમ એમાં પરિવર્તન આવતું રહે અને મજબૂતી આવતી રહે. સત્તા અરુણસિંહ પાસે હોય કે સત્તા ઘનશ્યામ પટેલ પાસે, એ લાંબો ટાઈમ કે ને પાણી તો વહેતું ભલું, ખાબોચિયામાં પડી રહ્યો ત્યારે. આ બધી સ્પર્ધામાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ લાવ્યું વચ્ચે, જે ક્યારે મેન્ડેટ નહોતું આવતું, પણ મેન્ડેટ આવ્યા પછી બી બે પેનલો આમને સામને થઈ, બે ધુરંધરો હતા, એક ધારાસભ્ય હતો, એક લોકસભાનો ઉમેદવાર હતો, એ પણ નર્મદા જિલ્લાનો પ્રમુખ હતો બેન, એ કોઈ નાનકડો નતો. બંને, હું બંનેથી સુપરિચિત છું, બંનેની શક્તિની ક્ષમતાની અમને ખ્યાલ છે, પણ પાર્ટીનું શું? હતા તો બંને પાર્ટીમાં, આજે બી છે તો બંને પાર્ટીમાં.
હમ
ચલો, જેમને બરતરફ કર્યા એ બી કેટલા દિવસ, કેમ સત્તા સાથે જ મળીને ચલાવી હોત તો પક્ષનું સારું દેખાત. આજે પક્ષને વિભાજન થાય કે અત્યારે થાય, અને આની અંદર બહુ મોટી રાજરમત રમાઈ બેન. અરુણસિંહ રાણાને પણ ટાર્ગેટ બનાવ્યો. અમારો ભરૂચનું એક રાજકારણની નીતિ રીતિ છે, બહુ પોલિટિક્સ તો બધે ડર્ટી હોય, પણ ભરૂચના ડર્ટી પોલિટિક્સને સમજવા જેવું છે અને એના માટે પંદર વીસ મિનિટ જુદી જોઈએ. મેં ગઈ પરમ આગલી એમાં પણ વાત કરી હતી કે બેન, અહીંયા કોઈને વિકાસ નથી કરવો, વિકાસ કરવો છે તો પોતાનો વિકાસ કરવો છે, ખિસ્સા ભરવાના, કઈ કામ, કેટલા કામ, એક એપિસોડ કરો ભરૂચના વિકાસ ઉપર. ધારાસભ્યો પાંચ છે,
સર, વિકાસ તો દરેક નેતાને પોતાને જ કરવો છે.
બસ આ મૂળ તકલીફ છે. અને ભરૂચની સ્થિતિ તો બહુ ખરાબ છે, તમે નહીં માનો, હમણાં જ એન્જિનિયર્સ એસોસિએશનની મિટિંગ થઈ, એમાં ચળબળ થઈ ગઈ, બધું થયું, ચર્ચા કરવા જેવું. પણ બેન, અરુણસિંહના મુદ્દા પર હું એ ચોક્કસ કહીશ કે અરુણસિંહ કઈ ગફલત ખાઈ ગયા.
હમ
કુલ છવ્વીસ, જે પંદર બેઠકોમાં હતા, છવ્વીસ મત જીતવા માટે અરુણસિંહને ઘટ્યા અને એટલો માર અરુણસિંહે ખાધો. અને સામે ઘનશ્યામ પટેલ વ્યૂહમાં સચોટ સાબિત થયા. પૈસામાં તો હવે ક્યાં તમારી મારી પાસે પુરાવા છે, એટલે કહે છે મનસુખલાલ બોલ્યા કે જે વધારે પૈસો વેરશે જીતશે, અને કદાચ અત્યારે આખું ભરૂચ એવું કહે છે.
હમ
હવે જો જીત્યા કદાચ વગર પૈસે વેરીને પણ જીત્યા હોય તો એ જીત એટલી ઘનશ્યામની ઝાંખી પડે, પણ છેવટે તો પાર્ટીને નુકસાન ગયું. એ અરુણસિંહ હારે કે ઘનશ્યામ પટેલ જીતે, ભરૂચના માટે એ બહુ કલંકિત ઘટના રહી.
હમ
એ ભાજપના ફેવરમાં ન કહેવાય. ભારતીય પાંચ પાંચ વિધાનસભા બેઠકો લાવવાની, મનસુખભાઈ રડતા કકલતા રહે, એ એક જણનો વિરોધ કરે, એ અપક્ષ, અરે સોરી, એનાથી જીતી જાય, બિનહરીફ જીતી જાય બેન, જેના પર સંસદને આટલો બધો જબરજસ્ત ઉભરાટ હોય, ઉકળાટ હોય, એ બિનહરીફ આવે. અને ભારતીય જનતા પાર્ટીમાં લડી લડીને અંદરથી એક ઘર જીતે, બીજું ઘર હારે. હા, જીત સાચી છે.
હમ
ઘનશ્યામ પટેલની જીત મોટા પાયે થઈ છે. દસ ઉમેદવારો એના છે, બે ત્રણ અપક્ષ છે, બે ત્રણ એમના છે, પણ આવું યુદ્ધ નહોતું થવું જોઈતું. જે થયું છે એ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની એકતા, સંગઠનને એના માટે શરમજનક છે. અને એ નુકસાની તો કોઈકને, કારણ કે સામે જ મિનિસ્ટ્રી હતી બેન, ઘણા બધાના મનમાં એટલા ગલગલિયા થઈ ગયા કે આ મત બની જશે. હજુ તમને કહું, જેની કોઈ ગણતરી નથી, આપણાથી હેસિયત શબ્દ નથી વાપરતા, પણ નથી જેમની ગણતરી રાજનીતિમાં મુકાતી, એવાને પણ મિનિસ્ટર બનવાના સપના આવવા માંડ્યા છે, અને તે બી સાલા ધોળે દિવસે. એટલે આ પરિસ્થિતિ, આ અરુણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલે આંતરિક યુદ્ધ ડેરીમાં કરીને સર્જન કર્યું છે અને એ ઘણું બધું નુકસાન પાર્ટીને કરશે જો પાર્ટી સવેડા નહીં જાગે, પેચઅપ નહીં કરે. હજુ ઘણા બધા પરિવર્તન કરવાના આવશે પાર્ટીએ, અને એ ઘડીઓ ગણાઈ રહી છે એવું કહેવાય છે, પણ હવે તો પ્રદેશ પ્રમુખ નવા આવે ત્યારે ખરું.
હમ બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપ.